બાર વાગ્યા, હવે કાલ નો અવાય.
ખમા મારા બાપની દઈ, મારા ગાંડાનું ગાંડું ધરમ હો બાપ.
જો આમ જો બધા શરૂ થઈ ગયા છો.
હા, મારા વાંઢાનું ગાંડું ધરમ બોલાવો બાપ.
દાંત આવી ગયા વધારે
એમનો લઈ એક દાંત ન કરતા એ કદાચ હરખું હરખું.
એટલા વાળા આવી દીપ છે આમ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. થંબનેલ જોઈને તમને આઈડિયા તો આવી જ ગયો હશે. અત્યારે સાડા છ થયા છે અને વિડીયો મેં અત્યારે સ્ટાર્ટ કર્યો. એ લોકોનો અત્યારે જ હમણાં જસ્ટ હમણાં જ ફોન આવ્યો કે અમે આવીએ છીએ. એ લોકો વીઆર મોલ હશે તો ત્યાંથી ફોન કર્યો એણે કે આવીએ, તો મેં કીધું હાલો અત્યારે વિડીયોની શરૂઆત કરી દઉં. એ લોકોને અહીંયા જમવાનું હતું, તો જો રાજને મેં મોકલ્યા છે, થોડી કંઈક વસ્તુ લાવવાની હતી અને મારે હું અગાશી જો બધી થોડી થોડી ગંદી છે, મેં કીધું તમે લઈને આવો ને એટલી વારમાં હું સાફ કરી નાખું. હાલો તમે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. શું ખાવાનું બનાવવાનું છે એ હું હમણાં રાજ આવે ને પછી જ તે આપણે મસ્ત અગાશી કરી નાખ્યું છે અને બધું સેટઅપ કરી નાખ્યું છે. મહેમાન તો આવતા આવતા અંધારું થઈ જશે.
થઈ ગયું છે તૈયાર કા?
હા, રાજ જો અત્યારે બધી વસ્તુ લઈને આવ્યા છે.
હમ બટેકા, બદામ, ભૂંગળા, દાડમ ને એવું તો આ બધા લઈને આવ્યા હતા.
મમતાને એને બોલાવી લીધા, કેમ કે એ લોકો મોડો ફોન આવ્યો તો મેં કીધું મદદ કરવા બોલાવી લો. આમાં બધી વાર લાગે, ઝાઝુ નથી બનાવવાનું, બટાકાનું શાક કરવાનું છે, પૂરી કરવાની છે ને ફ્રૂટ સલાડ કરવાનું છે. ગરમી જેવું છે ને તો ઠંડુ ઠંડુ મજા આવશે એમ.
હમ
કારસ
કાંઈ નહીં, હાલો તો ફટાફટ કરવા મળો. વીડિયો થઈને જો માં બહુ હાલો.
લે લે બોલો, કેટલું કામ કર્યું તમે હમણાં? બધું વસ્તુ લેવા ગયા ને બહાર બધું સાફ કર્યું, વરસાદ આવેલો તો બગડેલું હતું તો
હમ તે તો તમે જ કરો ને, કોણ કરે બીજું?
એ વાત તો હાચી. નોકર રાખી લેવા છે, કાંઈ બીજું નહીં.
હમ
હા, કામ વાળી એક મમતા રેવું જ કામ કરવા.
ફેમિલી જો તો કહ્યું ના, જે મહેમાનની વાટ જોતા હતા એ મહેમાન આવી ગયા છે. હું જોતો એને નીચે લેવા તો લઈને આવી ગયો છું. લાલભાઈ ની બધા આવી ગયા. ફૂલ ગરમી છે તો જો બે ભાઈ હવાને કરે. શું છે સારું લાલભાઈ?
એકદમ મજા મજા.
આમ બે ભાઈ વિચાર કરવી છે કે આ મસરા કરશે કે નહીં કરે.
એ એને મસરા ન કરો ની હાટો કુલર ચાલુ કરી દીધું. કા લાલભાઈ, ગરમી થાય ને બહુ
અરે નો, અહીંયા સુરતમાં બહુ ગરમી છે અહીંયા.
એમ ને?
હવે વાત જાવ જેટલી.
શું છે સારું ભાઈ?
બસ મજા મજા. તમે કયો?
એમ ને? કેવું લાગ્યું સુરતમાં?
સુરતમાં સુરતમાં આમ બધી રીતે બહુ મજા આવી, પણ ટૂંકમાં શું છે, અમે છે ને ખુલ્લા વાતાવરણમાં રહેલા ને એટલે આવવામાં અમને થોડુંક.
પોહાય નહીં.
ભાઈ ને ટ્રાફિક બાફિક બહુ બધું હેરાન કર્યા છે.
ગામડા જેવું હાર નો આવે એમ.
એ વાત છે. જો તો બેન સારું છે?
બસ એકદમ મજા મજા. એ બધું તો એ બધું તો ઠીક છે.
એક રીતે ગામડા જેવું.
ઈ કુલર તો તમે એમને આપી દેશો તો અમને શું દેવા?
હા, તમારે આ જો બાજુ છે, તમારી વ્યવસ્થા ને તમારે કહેવાનું.
પવન લઈને બેસજો બે છોકરા લઈને.
હું તો હું તો આ લોકો તમારી બાજુ ફેરવી બેઠી હતી, પછી એને આમ સાઈડ કરી નાખ્યું ઓલી બાજુ.
હું તો આ આ મારા મિત્ર કહેવાય એટલે આનું મેં કરી દીધું સેટિંગ. આ તમારા બેન મણી છે, આને તમારે કહેવાનું.
બેઠી બેઠી ભૂખ મારો.
એને જો પવન નાખે બેઠા બેઠા.
હા બસ એમ કરું, તમે ખાવાનું બનાવી નાખો અને આ હું છું ને
હમ એ
હા, એ છે તમારા મિત્ર ના લાઈટ જ વહી જાય જોવે એટલે કુલર વગર નામી રે.
તમારે ખાવાનું બનાવવું પડે.
નહીં હો, આપણે ખા આપણે તો હોટલમાં વહી જવું તઈ ઈ એની વ્યવસ્થા કરી લે.
અમે તો તાર હોટલ અમે ન હોઈએ.
અમે તો ભાળી જ નથી હોટલ કોઈ દી.
હા તો
નહીં, સવિતાબેન ને સ્કૂટી આવડે છે ને, આપણે ત્રણેય હમાઈ જાવ સ્કૂટીમાં.
તમે જાઓ, અમે રહેવું ભીતર.
ગાડી એમ જેવી તેવી આવડે.
આપણે અહીંયા અમે ઘરે હોટલ બનાવશું.
હા તો તમે છે તમારી રીતે કરી નાખજો. કા હોટલમાં જાઓ
અમે તો વોટર પાર્ક
ગાડી ચાવી લાવો, અમારે ગાડી નો લઈ જતા કે તમે તમારી ગાડી.
તે કાંઈ આય તું તારે અમે.
સ્પ્લેન્ડર છે ને,
હા સ્પ્લેન્ડર ત્યારે આપણે બુકિંગ થઈ જાય તરત.
ત્રીસ રૂપિયામાં બસ વાળો આખો દી ફેરવે.
આ લેવા આવે તું તાર ઘર હેઠે, હમણાં બુકિંગ કરાવે એટલે ઘર હેઠે લેવા આવે ગાડી. તમારે જેવી ગાડી જોઈતી હોય આવી જાય લેવા. હમ એ વાત હશે. તો કાંઈ નહીં, હાલો ઘડીક બધા હવાણે કરવી. હવે કેતનભાઈ ની બેઠા છે અંદર, ખાવાનું બનાવે છે. મમતાબેન ની હેલ્પ કરવા આવી ગયા છે, તો હમણાં ઘડીક રહીને પાછા મળ્યું. હાલો
તમે કોણ?
અમે અહીંયા છે ને કામ કરવા આવ્યા છીએ ગામડેથી,
ક્યાંથી? કયું ગામ?
ગારિયાધાર પરવડી.
પેલા એ આ તો આપણી બાજુ ના ઓળખે તું?
હું ને ઓળખ જરાય નહીં. એ હું ઓળખું ઓળખું.
ઓલા ખબર છે તમાર તમારા ગામમાં ઓલા લગ્ન હતા તેમ વાસણ ઘસવા આવ્યા હતા ઈ તમે નથી ઓળખતા?
હા, યાદ આવ્યું.
તમારા લગ્ન બાકી જ છે ને, કેજો જરાક અમને.
હા હાચે હાચે, હું ઓલી રસની પૂરી લઈને જોતો ને તો એમાં લેલો થોડોક વીધો તો એ પી ગયા હાથ પાછું પાછું.
આ બધા કોમેડી કરે છે અત્યારે. લોકો પહોંચ્યા ને બધા વિડીયો શૂટ કરે છે ને કોમેડી કરે છે.
લાલા આયા કઈ એવો રસ નો ભાઈ.
એ ધ્યાન રાખજો, એવડે રસ નાથી ભેગો કરીને જ લાવેલા ને.
હું ધ્યાન રાખું? ના ના, અત્યારે તમને રસ નથી ખવડાવવાનો.
જો
તો
તમારા ઓલા શેઠને પૂછો.
શું જમવાનું છે?
અત્યારે
અહીંયા રાંધવાનું શરૂ છે ને ત્યાં રીનાબેન કહે છે હું મદદ કરાવું. આવી ગયા છે બટેકા કાપવા માંડ્યા. જો કેમ કે આ લોકોએ મોડો ફોન કર્યો ને એમાં અટવાણું કા.
એમાં એવું તો બહુ નક્કી નહોતું, પછી લોકેશન મગાવ્યું તો આઘું નહોતું, તો પછી એમાં એવું હતું કાલે અમારે પછી વયું જવાનું હતું, તો મેં કીધું પછી તમે એમ કહેશો કે આવ્યા નહીં ને અમારા ઘરે એમ, મહિનો દોઢ મહિનો સાંભળવું પડશે મેં કીધું.
હા સારું કર્યું આવ્યા. હાચી વાત છે આ લોકો હજી ના ના કાલે જ આ લોકો આવ્યા, સારું કર્યું આવ્યા, બહુ મજા આવે. આ લોકો લોટનું કામ લઈ લીધું છે. એમ કહે છે મેં કેટલા દિવસ રાંધ્યું નથી તો રોટલી એને બનાવી છે એમ કહે છે.
હમ નકર પાછી ભૂલી જાય.
રોટલી બનાવવા નકર ભૂલી જાય કા. રીનાબેન હુઈ ગયા છે.
હા, મને જો મને એવું લાગે કે કોઈ દિવસ ન હોય અને હોઈ જાય ને એના માટે લાખ રૂપિયા ઇનામ.
અરે પણ થાકી ગયા થા અને એમાં પછી આજ ખાવાનું ખાવાનું એને બનાવ્યું છે.
હું માનું જ નહીં. લાલા કેમ લાગે? અહીંયા આવતો ભાઈ. અમે છે ને બે કપડા મેચિંગ કર્યા. પેલા એ કહે તો તને વિશ્વાસ છે એની પર કે હુઈ ગયો એવું?
બોલો આ એનું કરે છે.
પૂજ્ય હશે કદાચ, પણ હોય તો ન હોય, ગમે ત્યાં આવ્યા હોય તો.
તમે જોયું
વિડીયો બનાવવાના કહેતા હાલી તો મને
પણ કેટલા વાગ્યા તમે લોકો કપડા મેચિંગ કરવા ગયા થા કે છોકરી ગોતવા ગયા થા? આ કેટલા વાગ્યા?
એમાં એવું હતું કે અમે બે આવું મેચિંગ કર્યું કદાચ મેળ પડી જાય તો.
કેમ પણ
જો દાંત કાઢ.
બાર વાગ્યા, હવે કાલ નો અવાય, અત્યારે આવ્યા.
અમે તો જમીને આવ્યા, પીઝા ખાવા આવ્યા, પીઝા ખાવા ગયા.
લા પીઝા માં પીઝો નથી.
ભૂંડા લાગે ને સારા લાગતા, કાળા કાગડા લાગો છો.
કાળા કાગડા લાગે.
અહીંયા તે
ઓ હારો હું કાળો.
મારા કપડા મેચિંગ કરવા છે.
હા, અમે તઈને કેટલા હારા લઈ ગઈએ જો.
સમજો
સાવી જો પગમાં ગદી ગદી કરતા
ઓ હેલો, હું હમણાં કાઢ નાખ્યો, મારે ના તમારે મેચિંગ કરવું.
તો કાંઈ નહીં લે.
કાઢી જ નાખો. હાલો, અમે ઓળખતા નથી, કોણ છો તમે?
હા
હાલો
હમ
કાઢી નાખો, જૂના થઈ.
ના કે છે તમારા પંખા.
હા, ફેન છે તમારા પંખા પંખા.
તો હાલો ફેમિલી, જોવો વાગી ગયા છે સાડા દસ અને ફૂલ ભૂખ લાગી ગઈ છે. અને પણ બધાએ કરી દીધું છે સાલું. કા લાલભાઈ,
જમવાનું શરૂ કરી દીધું છે, મોડું થઈ ગયું.
કોને મોડું કર્યું? લાલભાઈ, લાલભાઈ મોડું કોને કીધું?
હા, મોડું મેં કર્યું, મેં કરાવરાયું આવડા બધા.
એટલે એટલે ઉભા રહો, ઉભા રહો, મોડું અમારે નથી થયું.
કરાવો રે. તો
મોડું એમાં એવું છે કે આ મને શું કરે સપનું આવ્યું હતું ને તને કે આ ઠંડુ નહોતું થયું ને ઠંડુ કરવા મૂક્યું હતું કે થોડાક લેટ આવજો એમ.
હા, એ વાત સાચી. લે
સપનું આવ્યું હતું ને તને?
ઠંડુ થઈ ગયું હવે મસ્ત.
જો મસ્તીનું ઠંડુ થઈ ગયું છે.
હાલતા હાલતા સપના આવે.
હાલ ચાલતા સપના આવે.
માણા દેવા એમાં એવું હતું, બ્લેક ટી શર્ટ પહેરી લીધા ને આમ બે, એટલે નકર નો આવી શકે.
હમ બે મેચિંગ કરીને આવ્યા છે હો.
હવે હવે કમ કુલ લાગી ગયું છે.
કોઈ એમ. હા, એ વાત સાચી.
અહીં બધા કાળા જ
હવે મેળ પડી જાય.
હા,
બેઠા છો.
જો કાંઈ પણ એમાં શું છે, દેવભાઈ હારે લઈને જતા પાછા દેવ ને.
હવે વાંધો નહીં.
તમને
ગાયત્રી બતાવી, રવિવારીમાં લઈ ગયો તો.
હમ તમને ખબર તો છે, દેવ હારે હોય એટલે પછી આમાં પૂરું થઈ જાય એનું. તો
એટલે એમાં એવું નહોતું, તમારા વાઈફે છે ને વાત કરી કે લાલાનું થોડુંક ઓલું હતું ને, તો મેં કીધું તાત્કાલિક છે ને કપડાં લેવા જવું પડશે મને.
હા હા, એ વાત સાચી. તો બધો કાલ ભાઈ લાલભાઈ નું ફાઇનલ કાલ થવાનું છે.
એમાં
કોક નાગુલ ના આવતો છે એ નહીં આવે.
<laughs> એ વાત સાચી. હાલો તો જો ફેમિલી બધે ખાઈ લેવી, બધે મસ્તીના ખાવા બેસી ગયા છે. હાલો, મને તો બહુ ભૂખ લાગી છે, તો હું ખાઈ લઉં પછી હમણાં.
જમીન જો બધા બેઠા છે, હવાણ કરે છે. જમી લીધું બધાએ. થોડા ઘણા મારા ભાભી ની આવ્યા છે બે હવા, બધા બેઠા છે.
અને સુરત એવા અમારા ભાવુબેન અને રાજભાઈના ઘરે અમે રોકાણા હોય અને એમાં મારે માટલો કરવો હોય ત્યારે ખમા મારા બાપની દઈ, મારા ગાંડાનું ગાંડું ધરમ હો બાપ.
જો આમ જો આ બધા શરૂ થઈ ગયા છો.
હા, મારા વાંઢાનું ગાંડું ધરમ બોલાવો બાપ.
જો
પણ એ
આ લાલજીભાઈ પણ
એ માટલા
હરખું
દાંત આવી ગયા બધા દાંત.
લઈ એક દાંત ન કરતા એ કદાચ હરખું હરખું હરખું.
કેટલા વાર આવી દીપ છે આમ.
મન શરમ. હું કેવો લાગુ?
તારો ફોન ક્યાં છે?
હારો લાગુ કે હાલો બધા ગુડ નાઇટ, બધા ઊભી જાવ. મારો વ્લોગ જોવો હોય ને તો લાલજી લાઈફસ્ટાઈલ વ્લોગ બધા જોઈ આવજો. મારી કોમેડી જોવી હોય ને તો
જોઈએ ને
ફેમિલી જો હોઈ ગયો તો હું આવી જાગી ગયો, જાગ્યો ને હજી તો બધા હવાણા જ કરતા હતા એવું લાગી ગયું.
ન્યાનું પડે એમ તો
રાત કેવું પડે.
સપનું આવી ગયું, ઊંઘ આવી ગઈ ને કઈ ખબર જ નહોતો. જો તો હજી બધા આવી ગયા છે, બધા બેઠા છે ખાઈ પીને બધા. જો કેટલા વાગ્યા ને એ ખબર નથી, જોઈ લેવો. ઊંઘ આવી ગઈ હતી ને ખબર ન રહી. સાડા બાર થઈ ગયા કા?
હું ગાવી ગઈ ખબર ન રહી.
ઊંઘ આવી ગઈ હતી, હોઈ ગયો તો નું. ના ના ખોટું બોલું છે એમ કે આ બધા તમને લાગે એમાં હોવાનું થોડુંક.
ખોટું ખોટું.
આમ જો લાલભાઈ કયું ના દાંત કઢવે છે.
હવે રામેજી હે ભારે માથી.
એમ છે તે
ભારે માંથી.
ભારે મારી
અને આ આ લોકો આવ્યા છે ને એ બધા ભારે માંથી જ છે.
ભારે માઈને.
હા, ભારે માંથી આવ્યા છે.
હમ ભારે
ભારે
હું તો હલકો છું, મારો વજન નહીં.
માથે લાલભાઈ કે હલકો છે.
ભારે માંથી
હું તો હલકો છું.
મારો ભાઈ નહીં એટલો બધો.
મોંઘા મોંઘા મહેમાન ભારે માંથી, ભારે માંથી છે.
હમ
એ પકાથી.
રવિવારી માંથી.
રવિવારી માંથી આવ્યા છે બે, રવિવારી ગયા.
એમ ને જેને બધા કાળા કાળા પહેરે ને દીકરો અંધારું દેખાય એટલે ઊંઘ ને આવતી એવું.
હમ એવું છે. તો કાંઈ નહીં, હાલો વિડીયોનો એન્ડ કરી દેવી છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયોમાં પહેલા વહેલા આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બધાને ગુડ નાઇટ, જય માતાજી.